હું આવી ગયો છું બહારના બસ સ્ટેન્ડ દિવડા કોલોની પશુ આહાર અરવિંદભાઈ પટેલની દુકાન પર. દિનેશભાઈ પટેલ, એમની એક પશુ આહારની દુકાન ચાલે છે, અમૂલ પશુ આહાર, સંતરામપુર રોડ, બહારના બસ સ્ટેશન. તો આપણે અરવિંદભાઈ જોડે થોડી વાતચીત કરીએ કે એમની દુકાનના અંદર શું શું મળે છે પશુ આહારમાં. અરવિંદભાઈ, આપની દુકાનમાં શું મળે છે?
અમારી શાખાની અંદર અમૂલનું દાળ મળશે, મકાઈ ભેડો મળશે, ચણા ચૂરી મળશે, અડદ ચૂરી મળશે, મકાઈ પાપડી મળશે, કપાસ પાપડી મળશે વગેરે. ખાવાની ચોખ્ખી મકાઈ મળશે.
મકાઈ બી તમે ખાવા માટે રાખો છો દાદા ને?
હા, અને જુવાર બી મળશે
બરાબર.
વગેરે વગેરે મળશે.
મળશે. આ શું છે આપણે આ આ
આ એ અમારે મકાઈનો ભેડો છે, ચોખ્ખો અમારે ઘરે ઘરની બનાવટ છે.
મકાઈનો બેડો છે. પોતાના ઘેરે જ તમારો ધંધો મહાપુરના અંદર પોતાના ઘેરે જે ચાલે છે એમ ને?
હા, મહાપુર મહાપુરની અંદર. હમ ઘરનો જ ભેડો છે.
અને ઘરનો જ બેડો છે એમ. બરાબર બરાબર. આ શું છે પશુપતિના મકાઈ પાપડી આવે છે.
આ પશુપતિ મકાઈ પાપડી, મકાઈ ગાય ભેંસ, ગાય ભેંસ માટે છે.
એ બી ગાય માટે કે ભેંસો માટે એકલી? ગાય ભેંસ કોઈ માટે એમ.
હા,
બરાબર બરાબર. પછી આ બીજું બહાર છે જે અલગ અલગ છૂટક બી તમે આપો છો તો ને?
હવે છૂટક બી, છૂટક અને હોલસેલ ભાવ બી આપીએ છીએ.
બરાબર બરાબર બરાબર. છૂટક બી આલો છો. પેલી પોલીસ વાળી બાગરી છે, આ શું છે?
પોલીસ પાપડી મળશે,
પોલીસ વાળી બાગરી. અને આ શું? આ જુવાર છે. જુવાર બી આપ તમે રાખો છો તમે ને?
જુવાર છે.
કેમ આ બંને અલગ અલગ પ્રકારની છે?
હમ જોડે આમ જુવાર છે જોડી
આ આ શું ભાવની છે?
એક હજાર પચાસ, આ નવસો રૂપિયાની છે.
એક હજાર પચાસ. આ જે છે એની નવસો રૂપિયા છે. બરાબર બરાબર બરાબર.
હા,
અને આ અમૂલનું દાણ છે એમ ને?
માહીનું દાણ બી મળશે, માહીનું દાણ છે, અમૂલનું દાણ બી આવે છે ઝીણું.
માહી માહી માહીનું દાણ છે. બરાબર બરાબર. તો તમે દરેક આ બધું રાખો છો પશુ આહાર માટે. તો મિત્રો, આજે હું બહારના બસ સ્ટેન્ડ દિવડા કોલોની અમૂલ પશુ આહાર
એની મુલાકાતે.
મુલાકાતે આવેલો અને અહીંયા મેં જોયું કે અહીંયા સારી રીતે બધી સારી ક્વોલિટી મળે છે અને એકદમ શુદ્ધ અને સારી અને ભાવ બી વ્યાજબી. તો તમે એક વખત દિવડા કોલોનીની મુલાકાત લેજો અરવિંદભાઈની દુકાન પર અને દિનેશભાઈની દુકાન પર. અને એમનું બોર્ડ બી લગેલું છે, પશુ અમૂલ પશુ આહાર ટ્રેનિંગ અમૂલ દાન મળશે અહીંયા, દરેક જાતનું મળશે અને દિવડા રોડ ઉપર, સંતરામપુર રોડ ઉપર આવેલું છે.